આ સાઈડ પાઉં છે.
હવે આપણે રાઈસ નાખશું. બધા મસાલા ભરી જવા જોઈએ,
પછી જ હાથો ટેસ્ટ આવે કા ને
ફૂલ પાકવા દેવાની. ગમે કસ્ટમર કે છોકરા નાના હોય ને ખાય ને તો એમનો કે પેટમાં દુખે, કાચી પાકી દેવાની, ફૂલ પકવી.
એમ.
Everyone, welcome back to my YouTube channel. આપણે તમારા માટે હર વખતે કંઈક નવી સ્પેસ લાવતા હોઈએ છીએ. પાઉંભાજીમાં આપણે આની પહેલાં પણ 3-4 વિડીયો બનાવ્યા છે, તો ફરી એકવાર નવો વિડીયો પાઉંભાજીનો એક લઈ આવ્યા છીએ. આ વખતે આવ્યા છીએ આપણે ભક્તિનગર ખાઉગલીમાં ખોડલ પાઉંભાજી. અને પાઉંભાજી સિવાય અહીંયા પુલાવ મળે છે અને મેગી પણ મળે છે. તો કઈ રીતે બનાવે છે, શું પ્રાઇસ છે, આ વિડીયોમાં જોશું. Let's roll.
હવે આપણે બનાવીએ pavbhaji.
Pavbhaji એ તમારી સ્પેશિયલ pavbhaji,
હા,
સંજયભાઈ pavbhaji વાળા. આ શું નાખ્યું પેલા આપણે?
પેલા આદુ લસણની પેસ્ટ નાખી, થોડીક શેજવાન ચટણી નાખી,
બરાબર. હા બસ.
એમાં જ છે. ના, એ તો કઈ લેવાનું નથી.
આપણે પાઉંભાજીનો પ્રાઇસ શું છે?
આપણે પાઉંભાજીના 90 રૂપિયા, એમાં છાશ, પાપડ અને 2 પાઉં સાથે.
90 રૂપિયા. છાસ પાપડ આવી જાય એમ ને?
હા, સાથે જ આવી ગયા.
બરાબર. એક્સ્ટ્રા પાવની પ્લેટના કેટલા છે?
એક્સ્ટ્રા પાવના 2 પાવના 10 રૂપિયા, બટરમાં જોઈએ તો 20 રૂપિયા,
બરાબર. ઓઇલમાં 10 રૂપિયા,
ઓઇલમાં 10, અને બટર પાઉંભાજીને 120 છે. એમાં પણ અમૂલ બટર જ આવશે.
બટર ને અમૂલ બટર.
હા,
અમૂલ બટર ફ્રેન્ડ્સ છે એટલે 120 રૂપિયા છે પાઉંભાજીના બટરમાં.
અને ઓઇલમાં પણ સિંગ તેલનું અમૂલ બટર, અમૂલ ચીઝ અને અમૂલનું જ પનીર.
ઓમ આપણે રેગ્યુલર બધામાં અમૂલ બટર જ વાપરી છીએ. અમૂલની જ વસ્તુ દેખાડો ને કસ્ટમરને ખબર પડે.
હા, અમૂલનું જ,
આપણે જાઓ ઓલી સાઈડ. જો ફ્રેન્ડ્સ જોઈ શકો છો અમૂલનું જ બટર છે.
અમૂલનું જ આવશે. એક બટરમાં એમાં નહીં હોય લેબલ, એ ડબરામાં ભરેલું હે, બાકી અમૂલમાં જ આવશે.
બધી વસ્તુ અમૂલની વાપરે છે આ લોકો. આ શું ભાજી?
હા, ભાજી.
તો ભાજી રેડી બનાવીને જ રાખો તમે?
આ સવારે ઘરે બનાવીને જ લઈ આવી,
અચ્છા,
એટલે અહીંયા ખાલી તડકો જ મારવાનો બાકી હોય, કસ્ટમરનો ટાઈમ ન બગડે, એને વેઇટ ન કરવું પડે.
હા, બરાબર
અને જેટલા કસ્ટમર આવે, એક માગે તો એક, બે માગે બે, સીધો તડકો જ મારવાનો.
બરાબર. અત્યારે એક ભાજી બને ને આપણે?
હા, અત્યારે એક ભાજી. હવે એમ કે આમાં મારે ચીજ વાળી ખાવી તો આપણે ચીજ વાળી બનાવી દઈએ.
બરાબર. આ સાઈડ પાઉં છે, આ સાઈડ પાઉં શેકાશે.
આ સાઈડ પાઉં શેકાશે.
સાચી આમ પાઉંભાજીનો ટેસ્ટ લેવાની મજા તો આમ ચીઝ વગર આવે હો સંજયભાઈ. હા,
પણ અત્યારની જનરેશનને વધારે ચીજ બટરમાં આવી ગયું, ગમે એ વસ્તુમાં ચીજ જોઈએ,
ચીઝ જોઈ. બાકી આમ ઓરિજિનલ ટેસ્ટ તો આપણે ચીઝ વગર જ આવે કે નહીં?
ચીજ વગર જ આવે.
ચીઝ અમુક આઈટમમાં જેમાં લાગે ને, પણ અત્યારે બધી આઈટમમાં ચીઝ થઈ ગયું છે. જ્યાં જોઈએ ત્યાં ચીઝ.
આ ચીજ અને માયોનીઝ.
હા, ચીઝ ને માયોનીઝ. બાકી ચીઝ વસ્તુ છે ખાલી સેન્ડવિચ, પીઝા એના માટે જ છે. બાકી અત્યારે ઘૂઘરામાં ચીઝ ને બધામાં ચીઝ.
આ અત્યારે કસ્ટમર વધારે પડતા ચીજ ઉપર.
થઈ ગઈ રેડી?
થોડીક બાકી રાખો.
થઈ ગઈ રેડી ને આપણે હવે?
અહીં હજી સલાડ બાકી છે, પાપડ છે,
પાપડ આવશે ને સાથે?
ફ્રાય પાપડ આવશે, રોસ્ટેડ નહીં.
ફ્રાય પાપડ. વાહ, પાપડ એ મોટી સાઈઝ એમ ને? તો ફ્રેન્ડ જોઈ શકો છો આ 90 રૂપિયાની pavbhaji છે, એમાં જો બિગ સાઈઝ નો પાપડ આવે. બાકી બધી જગ્યાએ હું નોર્મલી નાનો જ પાપડ આપે છે.
કસ્ટમર આગળથી પૈસા લે, કસ્ટમરને પૂરો સંતોષ મળવો જોઈએ ને.
હવે આવશે છાસ.
છાશ પર ટેસ્ટ કરો, ઘરે નહીં હોય એવી હશે.
એમ તો ફ્રેન્ડ્સ થઈ ગઈ છે pavbhaji રેડી.
તો હવે સંજયભાઈ, હવે આપણે શું બનાવી?
હવે આપણે વેજીટેબલ પુલાવ.
વેજીટેબલ પુલાવ. એ પણ તમારો અહીંયા.
એમાં તેલ લઈ લીધું, આદુ લસણની પેસ્ટ અને થોડીક હળદર.
હળદર. એની શું પ્રાઇસ છે?
એના વેજીટેબલના 80 છે, ભાજી પુલાવના 100 રૂપિયા ને પનીર પુલાવ 110.
પનીર પુલાવ 110.
હા,
બરાબર. આ શું? ટમેટા.
ટમેટા, ડુંગળી,
હમ હમ
થોડા કેપ્સિકમ.
બરાબર. વેજીટેબલ પુલાવ છે ને આપણે?
હા, વેજીટેબલ પુલાવ, ગાજર.
બિરયાની બનાવી કે ખાલી પુલાવ?
ના, બિરયાની નહીં, પુલાવ.
ખાલી પુલાવ જ ને? વટાણા.
ના, વટાણા.
તહેવારમાં મોડે લગી હોય આપણે ચાલુ?
હા, તહેવાર હોય એટલે રાતે 2, 3, 4 કેટલા વાગે કઈ નક્કી જ ન હોય.
બરાબર.
હમણાં નોરતાની
જેવા આપણે ગરાગી ને જેવો માલ આપણી પાસે એમ ને?
આ જેવો માલ ને જેટલા કસ્ટમર.
નવરાત્રીમાં 2-3 વાગી જતા હશે ને?
નવરાત્રીમાં રોજ 4.
રોજ 4 વાગે? આખું આમ ધમધમતું હોય 4 વાગે ને બધું?
હા, રોજ 4 વાગે. આ 12:30 વાગે છે ને તો વધારે દિવસ હોય એવું એટલી પબ્લિક હોય.
એમ. હા,
હવે આપણે રાઈસ નાખશું.
આ એક પુલાવ છે એમ?
હા,
બરાબર.
હવે એમાં થોડુંક મીઠું એડ કરશું.
અને કેટલા પૈસા કીધા તમે?
80 રૂપિયા.
80 રૂપિયા. બે જણા આરામથી ખાઈ શકતા હશે ને?
આ બે જણ આરામથી ખાઈ લ્યો.
સ્વિગી ઝોમેટોમાં છે આપણું?
સ્વિગી ઝોમેટોમાં એવું હતું કે એમાં કર્યું હતું તો સ્કીમને હિસાબે અહીંથી અમને ના પરવડે અને કસ્ટમરને ડબલ પ્રાઇસમાં પડે.
હા, એ છે. હલો, તમારે પેમેન્ટ.
500 ના છૂટા છે.
બધી રીતે મિક્સ કરી નાખવાનું એમ ને?
આ ટોટલી બધા મસાલા ભરી જવા જોઈએ.
પછી જ સાચો ટેસ્ટ આવે. કા ક્વોન્ટિટી સારી છે. રેગ્યુલર આટલી જ ક્વોન્ટિટી આવશે ને બધા?
આ રેગ્યુલર આટલી જો.
તો ફ્રેન્ડ જોઈ શકો છો, 80 રૂપિયા પુલાવના છે. ક્વોન્ટિટી જોઈ શકો છો. વેજીટેબલ પુલાવ.
અને કોઈને એને આપણે એડ્રેસ મેં તો કીધું, પણ તોય છતાં તમારી રીતે એકવાર.
કોઈને અહીંયા આવવું હોય તો મેઘાણી રંગભવનની પાછળ, ભક્તિનગર સર્કલ, ખાઉ ગલી, ખોડલ pavbhaji. અને મારો મોબાઈલ નંબર છે 98987 52406.
ઓકે, Timing શું છે?
Timing છે સવાર સાંજે 4થી રાતના 11.
ઓકે, બીજું શું આવશે સાથે આમાં? સલાડ.
સલાડ આવશે, ડુંગળી, ટમેટા અને લીંબુ.
ઓકે, અને છાશની કોઈને એક્સ્ટ્રા લેવી હોય તો કેટલા પૈસા?
તો 10 રૂપિયાનો એક ગ્લાસ.
10 નો એક ગ્લાસ. અને પાપડના?
પાપડના પણ 10 રૂપિયા ફ્રાયના.
બરાબર. અને કોલ્ડ ડ્રિંક્સ રાખો છો?
આ કોલ્ડ ડ્રિંક્સ આખી થમ્સઅપ, માજા, સ્પ્રાઇટ.
શું રાખો? શું પ્રાઇસ એની?
એના 20 રૂપિયા એકના.
ઓકે, સેલ્ફ સર્વિસ છે ભાઈ ફ્રેન્ડ્સ, તો રેડી થઈ ગઈ છે આપણી.
આ સેલ્ફ સર્વિસ.
અત્યારે આપણે આ શું બને છે સંજયભાઈ?
Vegetable Maggi.
Vegetable Maggi. Okay, તો અત્યારે તમે પેલા પાણી આવશે.
પહેલાં આપણે પાણી એડ કરશું.
બરાબર છે. મેગીમાં આપણે કેટલી વેરાયટી રાખી છે?
મેગીમાં આપણે 15થી 17 જાતની અલગ અલગ વેરાયટી રાખી છે.
15 થી 17 જાતની વેરાયટી.
હા,
બરાબર. કઈ કઈ ટાઈપની મેગી હોય?
વેજીટેબલ મેગી છે, ચીઝ છે, રીમઝીમ મેગી છે,
અહા,
પછી ગાર્લિકવાળી છે, પછી શેજવાન મેગી.
શેજવાન મેગી.
હા,
એ તો આમ ફર્સ્ટ ટાઈમ સાંભળ્યું શેજવાન મેગી.
આપણે એમાં ગાજર નાખી દીધા, વટાણા, ટમેટા
હમ હમ
અને ડુંગળી. શિમલા મરચા નાખવા ના પડે, નકર શિમલા મરચા પણ આવે આમાં.
અચ્છા, શિમલા મરચા પણ આવે. અત્યારે આપણે આ મેગીમાં નથી નાખતા.
હા, કસ્ટમરને નથી જોતા.
ઓકે,
આ કોથમીર આવશે અને થોડી કસૂરી મેથી એડ કરવાની.
બરાબર. અને આની શું પ્રાઇસ છે?
વેજીટેબલના 60 રૂપિયા અને ચીઝવાળી જોતી હોય તો 80.
વેજીટેબલના 60 રૂપિયા છે, ચીઝવાળીના 80 રૂપિયા.
આ હળદર આવશે થોડીક,
બરાબર.
થોડુંક મીઠું,
હમ હમ
આ થોડોક અમારો મસાલો અને થોડોક મેગી મસાલો.
બરાબર.
આપણે એનો ટાઈમિંગ શું છે?
આપણું એનું ટાઈમિંગ 4થી રાતના 11.
4થી રાતના 11, 4 વાગે ચાલુ થઈ જ જાય એમ ને બધું?
હા, 4 વાગે ચાલુ થઈ જ જાય.
ગોટે ચડી જાય એમ. એટલે તમે પહેલેથી આ લાઈનમાં છો ફૂડમાં કે શોખથી?
ના, હું આ લાઈનમાં આવ્યો ને 2.5 વર્ષ જેવું થયું.
2.5 વર્ષ જેવું થયું. અહીંયા કેટલા વર્ષ થયા આપણે સર્કલ?
અહીંયા 1.25 વર્ષ થયું.
1.25 વર્ષ થયું. વાહ સર.
આની પહેલા મારા મવડીમાં રેસ્ટોરન્ટ હતું.
બેસ્ટ બોડીમાં હતું, રેસ્ટોરન્ટ હતું. વાહ સરસ. આના સિવાય બીજું કઈ કરો છો કે ખાલી ફૂડ?
ના, ખાલી આ ફૂડ લાઈન એક જ અત્યારે.
ખાલી ફૂડ લાઈન એક જ. સરસ. એકદમ પાકવા દેવી પડે એમ ને?
આ ફૂલ પાકવા દેવાની. ગમે કસ્ટમર કે છોકરા નાના હોય ને ખાય ને તો એમનો કે પેટમાં દુખે, કાચી પાકી દેવાની, ફૂલ પકવી.
એમ.
હા, વો થોડીક ભલે વાર લાગે કસ્ટમર.
Vegetable Maggi
Vegetable Maggi
શું પ્રાઇસ છે એની કીધી?
60 રૂપિયા,
60 રૂપિયા. ઓકે. ચીઝ મેગીના શું પ્રાઇસ છે?
ચીઝ મેગીના 80 રૂપિયા.
ઓકે.
અમૂલની ચીઝ આવશે 20 રૂપિયાની ગોટી.
આપણે જેટલી વસ્તુ તમે વિડીયોમાં જોઈ એ બધું આવી ગયું છે. તમે જોઈ શકો છો, અહીંયા છે ભાજી, પાવભાજી આપણી, સાથે પાપડ છે અને સલાડ છે, લીંબુ છે. આટલી વસ્તુ આવે છે એક પ્લેટમાં. આ છે આપણે પુલાવ અને સાથે અહીંયા છે cheese Maggi, vegetable cheese Maggi આપણે બનાવી હતી. પહેલાં આપણે પુલાવ ટ્રાય કરી. પુલાવમાં બધા વેજીટેબલ્સ તમે જો નાખ્યા છે, એમાં ટમેટા છે, ડુંગળી છે, ગાજર છે અને વટાણા છે. આટલી વસ્તુ નાખી છે. પુલાવનો ટેસ્ટ છે ને એકદમ બેલેન્સ છે, બહુ ઓવર સ્પાઇસી નથી અને આપણે મોરાય નથી, પરફેક્ટ ટેસ્ટ છે. જો પુલાવના શોખીન હોય ને તો આ જગ્યાએ આવશો એટલે 100% તમને મજા આવવાની છે, એ મારી ગેરંટી છે. એટલે 100% વર્થી જ છે. આની પ્રાઇસ જે આપણે કીધી ને તમને 110%. તમે આવો અને ટ્રાય કરો. અને હવે આપણે ટ્રાય કરશું વેજીટેબલ ચીઝ મેગી, જે આપણી ફેવરેટ હોય બધાની. ચીઝ એકદમ મેલ્ટ થઈ ગયું ને અમૂલનું ચીઝ છે, એટલે એ કાંઈ ક્વોલિટીમાં કાંઈ કોમ્પ્રોમાઇઝ નથી. વાહ, પૈસા વસૂલ. મેગી લવર્સ એ ચીઝ મેગી ખાવા માટે આવી જાઓ, મજા આવશે. અને ભાઈ તમને બે ઓપ્શન આપે છે, તમારે અગર સૂકી મેગી જોતી હોય, થોડોક રસો રાખવો હોય તો એ પોસિબલ થઈ જાય, અને ડ્રાય જોતી હોય તો ડ્રાય પણ થઈ જાય.
તો આ પણ તમને મજા આવશે, 100% વર્થ it છે આના પૈસા પણ. અને બાકી તમને પ્રાઇસ બતાવી દઉં, મેનુ તમે પોસ્ટ કરીને જોઈ શકો છો, બધી વસ્તુના આમાં પ્રાઇસ આપેલ છે. અને ભક્તિનગર ખાઉગલીમાં છે ખોડલ પાવભાજી. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય, આ રિકમેન્ડેશન ગમ્યું હોય તો કોમેન્ટમાં કહેજો તમને કઈ વસ્તુ ભાઈ આવો ટ્રાય કરો અને શું ગમ્યું હોય તમે કહેજો. અને આવા નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.